Chhota Udepur ના નસવાડીના ચુનાખાણ ગામે ભારે વરસાદને કારણે છેલ્લા 3 વર્ષથી તૂટેલો કોઝવે હજુ પણ ન બનતા સ્થાનિકોને હાલાકી વેઠવી પડે છે. ચુનાખાણ ગામે એક તરફ સમગ્ર ગામ છે અને કોઝવેની બીજી તરફ આંગણવાડી અને પ્રાથમિક શાળા છે, ત્યારે નાના ભૂલકાઓથી માંડી અને શાળાના વિદ્યાર્થીઓને અવરજવર કરવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. બાળકોએ જીવના જોખમે તૂટેલા કોઝવેની પાળી પરથી પસાર થવું પડે છે. આ દરમિયાન કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે બાળકો જ્યાં સુધી તૂટેલો કોઝવે રિપેર ન કરે ત્યાં સુધી વાલીઓ કે પછી શિક્ષકોએ ઊભું રહેવું પડે છે. જ્યારે ગામની અંદર કોઈ બીમાર પડતા હોય છે ત્યારે આ બિસ્માર રસ્તાઓ ભારે મુશ્કેલી સર્જતા હોય છે. ગામની અંદર એમ્બ્યુલન્સ પણ નથી પહોંચી શકતી. દર્દી કે પછી સગર્ભાને ખાટલા સાથે મુખ્ય રસ્તા સુધી લઈ જવું પડે છે અને 3 વર્ષથી ગ્રામજનો દરેક ચૂંટાયેલી પાંખના નેતાઓને રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ નેતાઓ પ્રજાની રજૂઆત સાંભળતા નથી. હાલ તો લોકો મુશ્કેલીમાં છે.
અને અમારે આંગણવાડી અને સ્કૂલ બંને સામે કિનારે છે અને અમારે નાળું તૂટેલું છે, એના લીધે અમે બાળકો લાવવા પડે અને મૂકવા જવા પડે છે. અને તકલીફ એટલે બહુ તકલીફ કે મહિલા સગર્ભા હોય તે બી અમારે હોસ્પિટલ લઈ જવું હોય તોય બી અમારે ઉંચકીને અહીંયા ઉતારવું પડે.
પ્રોબ્લેમ એ છે કે ગામ આ જે કોઝવે છે એ તૂટી ગયેલો છે. વધારે વરસાદના કારણે લગભગ 1.5 વર્ષ ઉપર સમય થયો ને કોઝવે પાણીના કારણે તૂટી ગયો છે. ગામની વસ્તી બધી, ગામ આખું અંદર છે કોઝવેની પેલી સાઈડે, અને નિશાળ જે આપણી સરકારી શાળા છે, પ્રાથમિક શાળા, એ આ તરફ છે. એટલે જ્યારે વરસાદ વધારે હોય તો આની ઉપર પાણી આવી જાય છે અને વરસાદ ના હોય તો પણ આટલી પાતળી પારી પરથી બાળકોને શાળાએ જવું આવું ખૂબ જ મુશ્કેલ બને છે.
મારા બાળકોને નિશાળ કેવી રીતે મેળવા આવવાનું એમ? અહીં જો પાણી આવી ગયું એટલે અમારે સીધા ત્યાં ઊભા જ રહેવાનું. પછી હું પાછા વાતો કરે કે બેટી બચાવો બેટી પઢાઓ. હું પથરા બેટી પઢાઓ બેટી પઢાઓ, હે તો આવા ખોટા નારા ના લગાવવા. 3-3 વર્ષથી અમે તાલુકા પ્રમુખ પણ અમારા નજીકના જ છે. હું તે કોઈ આવીને ઊભા નહીં રહેતા. હું અને વોટ લેવાના તો બધા દોડીને આવે. હું તો એમને હમણાં જો ચૂંટણી આવતી ને તો મજા આવતી, એમને કહેતા ને ગાડીઓ અંદર.
Chhota Udepur જિલ્લાના ચુનાખાણ ગામે એક શિક્ષિકાબેન પોતાના બાળકો જે પ્રાથમિક શાળાના છે તેને નાડું વટાવવા માટે આ રીતના હરરોજ મહેનત કરે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ શિક્ષિકાબેન 5 બાળકોને લઈને જાય છે અને સામેના કિનારે પોતાના બાળકોને આ તૂટેલા નાળા ઉપરથી પસાર કરવા મજબૂર બન્યા છે. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો છે કે શિક્ષક છે પોતાના બાળકોને લેવા અને મૂકવા માટે આ હરરોજ આવી મહેનત કરે છે, પરંતુ જે નેતાઓ છે તે નેતાઓ વોટ લઈને ગયા બાદ આ 3-3 વર્ષ વીતી જવા છતાંય નાડું બનાવતા નથી. ચોમાસાના 4 મહિના આ બાળકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિકાસની વાતો વચ્ચે આ એક નાનો જે ગામને જોડતો મુખ્ય માર્ગ છે તેના ઉપર જે કોઝવે બનાવવાનો છે તે કોઝવે બનાવાતો નથી અને 500થી વધુ લોકોને આવવા જવામાં મુશ્કેલી પડે છે. વાહનો ગામમાં જતા નથી, 108 પણ ગામમાં જતી નથી. આવી પરિસ્થિતિમાં આ લોકો જીવી રહ્યા છે. આઝાદીના વર્ષો પછી નસવાડી નજીક જ આ ગામ આવેલું છે અને તાલુકા પંચાયતના જે પ્રમુખ છે તેનો મત વિસ્તાર પણ છે. ત્યારે વિકાસની ગુલબાંગો વચ્ચે એક નાના અમથા ગામને જોડતા મુખ્ય પ્રવેશ દ્વારનું નાળું ધોવાઈ ગયું છે, ત્યારે તેઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.